નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ફરી એકવાર ઘટાડો નોંધાયો છે. વાત કરી લઈએ તો ચોવીસ કેરેટ સોનું જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર પાંચસો ને છ્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનું પાસઠ હજાર આઠસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ અઠ્ઠાવન હજાર છસો રૂપિયા. જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે સો રૂપિયાનો ઘટાડો થયો છે. આગળ વાત કરી લઈએ તો બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર સાડત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું સાઠ હજાર ત્રણસો ને સિત્તેરમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ત્રણ હજાર સાતસો રૂપિયા. અને મિત્રો બાવીસ કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે સો રૂપિયાનો ઘટાડો થયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. હવે પછી તો વાત કરીએ ચાંદીના બજાર ભાવ જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી માર્કેટની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે તો સાતસો ને ઓગણસાઠમાં સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર છસો ને નેવું રૂપિયા અને એક કિલો ચાંદી છોતેર હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.